તમને એમ થાય હશે કે હું છે ને સુખી છું. હે, હવે છે ને આ વખતે હવે પાછું છે ને આ મારી પત્ની એણે છે ને નવો શોખ જાગ્યો છે. શું નવો શોખ જાગ્યો? એ છે ને પ્રવચનમાં જવાનો શોખ જાગ્યો છે, પ્રવચનમાં. અને ત્યાં છે ને પ્રવચન મારા ઘરે એમ કે મારે પ્રવચનમાં જવું છે, મારે પ્રવચનમાં જવું છે. એટલે ભક્ત જેવું કર્યું. પણ ત્યાં પ્રવચનમાં છે ને એ પ્રવચનમાં એ મહારાજ એને કીધું અને એમાં છેલ્લે કીધું એણે એણે એમ કીધું કે આ છે ને ફ્રૂટ ફ્રૂટ સારું સારું આપણે ફ્રૂટ ખાઈએ તો એનાથી સારું રહે અને એની તંદુરસ્તી સારી રહે. એટલે એણે છે ને હાલમાં મારા ઘરમાં છે ને હમણાં તો એને ફ્રૂટ ફ્રૂટ લેવાની એટલી બધી છે ને એટલી બધી ફ્રૂટ લાવે છે મારા ઘરમાં. એટલે એ તો છે ને ભાઈ ઓલા મહારાજે એ ફ્રૂટ કેટલું ખાવું એ ત્યારે છે ને એ જોકું ખાઈ ગયેલી, બરાબરની જોકું ખાઈ ગઈ હતી. એટલે એણે મહારાજે એમ કીધું કે બે ત્રણ બે ત્રણ લેવાનું, પણ એ ભૂલી ગઈ. એટલે છે ને એ ત્યાં પછી જાગી તો ત્યાં જોયું તે કે છેલ્લે મહારાજે કીધું કે તમારે તાજા ફ્રૂટ ખાવા, ફ્રૂટ. એટલે એણે તેમ થઈ ગયું કે હા ફ્રૂટ જ ખાવા, એકલા ફ્રૂટ જ ખાવા. એટલે છે ને એને તો ભાઈ મહારાજનું કીધું માન્યું, પ્રવચનમાં ગઈ હતી ને. એટલે છે ને એ તો ભાઈ સવારના પહોરમાં છે ને ફ્રૂટની માર્કેટ હતી ત્યાં ગઈ. હું એણે છે ને મને કે વીસ હજાર રૂપિયા લાવો, વીસ હજાર રૂપિયા. મેં તો ભાઈ કાઢીને આપ્યા. મને એમ કે કંઈક સારું લેવા જતો છે દાગીના બાગીના, પણ મને ખબર નહીં કે આ પ્રવચનમાં ફ્રૂટનું અત્યારે હાલે છે બધું. હા, મારા ઘરમાં છે ને ફ્રૂટનું, હા ફ્રૂટ એ ખાવા માટે. એ તો ભાઈ છે ને ચીકુ, કેળા, સફરજન અને જે છે ને ફ્રૂટ એ બધું છે ને એ ઘરે રિક્ષામાં ભરીને આવી. રિક્ષામાં ભરીને આવીને તો ત્યાં તો ઓલા નીચે ફ્લેટમાં બધા છોકરા ભેગા થઈ ગયા. એટલે ઓલા છોકરાને કે ઘડીક તમે મારી મદદ કરો. એ તો ભાઈ મોટા મોટા પોટકા ને ઓલા ભાઈ થેલા ને બધું લઈને છોકરા લઈ ઉપર આવ્યા. પણ છોકરાએ અધવચ્ચે બધા છે ને એવા ટેબરિયા, અધવચ્ચે બધા ફ્રૂટ અડધું તો અડધા કરતા તો બે ત્રણ ચાર કિલો તો ખાઈ ગયા, કારણ કે છોકરા કહેવાય, છોકરા ભલે ને ખાઈ જાય. અને મારે અહીંયા આવી અને મેં જોયું, હા લે આ હું બધું તમે લાવ્યા, આ ફ્રૂટ આટલું બધું આટલું બધું. એ કે તમને ન ખબર પડે આમાં, તમને ન ખબર પડે.
ઓ બાપરે બાપ, હાય, કેટલું બધું ફ્રૂટ લાવી મેં તો આજે. એ લોકો જોઈને ગભરાઈ જવાના છે, બાપરે બાપ. અરે રે, હાય, બોલે નહીં તો સારું છે. ઓ બાપરે બાપ, ઉપરાતું નહીં. એ ભગવાન, હાય હાય રે રે.
બસ બસ અહીંયા સુધી કારણ કે હું આવું હું આવું શું આટલું બધું છે આ?
અરે ર,
આ તને વીસ હજાર રૂપિયા આપ્યા, આ હું આ બધું હું લાવી, આ હું છે આ?
તમે મને વીસ હજાર રૂપિયા આલ્યા હતા ને
હા મને હા તો આ હું છે બધું ફ્રૂટ?
ફ્રૂટ.
એટલે ઓલા તમે પ્રવચનમાં જાઓ છો ત્યાં કાંઈક સાંભળી ગયા છો એમ ને?
હા, પ્રવચનમાં છે ને મને ઓલા મારા સંતવાણી સાહેબ હતા ને મહારાજ, એમણે શું કીધું કે ફ્રૂટ ખાવાથી શરીર તંદુરસ્ત રહે,
હા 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 અને જુવાની થાવ ને.
હા, ને ખૂબસૂરત ને રૂપાળા રૂપાળા લાગો.
હા હા તો આ આટલું બધું ફ્રૂટ.
તો મેં વીસ હજાર રૂપિયાનું ફ્રૂટ લાવ્યું તો મેં અંદર કેળા ને બધા તો જાજા સફરજન જ લાયા.
હા હવે આ આટલા બધા સફરજન, કેળા, ચીકુ, આ વીસ પચીસ કિલોનું છે. હવે આટલા બધા ખાશો તમે?
મુય ખાઈશ ને પછી બધા સોસાયટી વાળા છોકરાઓને વેચીશ ને મારી બધી બેનપણીઓ અમે ભેગા થઈને જલસા કરશો.
હા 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 હવે ઈ બરાબર છે. તો તમે એક કામ કરો, આ છે ને આ ફ્રૂટ પછી તો બગડી જાય.
હમ
હવે ફ્રીજમાં તો તમને ખબર છે આટલા બધા કેળા તો કાળા પડી જાય, સફરજન માઇન્ડ માઇન્ડ રહે કેટલા. એની કરતા તમે છે ને છોકરા અને તમારી જે કાંઈ સત્સંગમાં ઓલી બહેનો છે ને ચાર પાંચ જણી, હા હા એ એને
અરે ર ર, માણસ કાળા પડી જાય તો કેળામાં તો શું છે બાપા.
હા એટલે પછી એટલે બધું કાઢવું પડશે ને.
બધા છોકરાઓને ને બધાને હું ખવડાવી દઈશ.
હા કાઢી દો.
તમે ખાશો?
હા હું તો નહીં ખાઉં હો ભાઈ, એકાદું ફ્રૂટ ખાય છે, કારણ કે ખાઓ એટલે.
હું તો નહીં ખાઉં એટલે જ ઘંટા થઈ ગયા છો, મારા જેવા જુવાન નથી.
હા એટલે હાલો, હા એટલે હાલો, એ મારે તો હવે ક્યાં જોવાનું થવું, ક્યાં જવું છે મારે?
તો આ બધું ફ્રૂટ મારે ખાવાનું ને મારી સહેલીઓને ખાવાનું,
હા હા એ તો હા, તો પછી હવે છોકરાને તમે બોલાવી લો અને આ છે ને બધું છે ને એને આપી દો, બરાબર?
હા, અને તમારા વીસ હજાર રૂપિયા વાપર્યા, તમને ખોટું તો નહીં લાગ્યું ને?
ના ના, ફ્રૂટમાં હવે આ પ્રવચનમાં તમે ક્યાંક હશે ગોટાળો કાંક કર્યો છે, ગમે મહારાજે ગમે કીધું હોય, સમજી જોયું આપણે.
હવે શી ખબર, મહારાજ ફ્રૂટ નું કેતા હતા તો હું તો બેઠી બેઠી ચોખા ખાતી હતી, પણ મને એમ થયું કે ફ્રૂટ ખાવાથી તંદુરસ્તી વધે.
હા હા, કે એટલે નહીં. હા હા, એટલે હા હા, સાચી વાત.
બરાબર?
હા, તો હવે છે ને ફ્રૂટનું કાંક નિકાલ કરો તમે. હા હા, કરો.
ઓકે.
અને તમે છે ને છોકરાને તમારા જેને દેવાનું હશે ને, હા, દઈ દો હવે તમે.
હા હા, તો હું તો થોડા ઘણું ફ્રીજમાં મેકું, ખાઈ લેજો.
હા, હવે મારે એકાદું ફ્રૂટ ખાઈશું, મૂકી દેજો. હા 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 હા, ખાઈ હાલો હવે સફરજન બધું હા એ તો બધા.
એમ કરો, દૂધ ને કેળા ખાજો, સફરજન હું ખાઈશ, જ્યુસ બનાવી બનાવી મૂકું.
હા, પીજો. હા, જાઓ.
બસ, તો હું જાઉં છું મારી સહેલીઓ પાસે.
હા હા હા, દઈ આવો, દઈ આવો. હવે બધું આ જવા દો, જવા દો, જવા દો, જવા દો, જવા જવા દો, જવા દો, જવા દો, જવા દો.
ઓ બાપરે રે, હાય, હાલો હાલો બાળકો, એ બચ્ચાઓ, આવો આવો આવો, ફ્રૂટ ખાવા.
હા હા, કાક આ કાક,
હે
હા, નક્કી કાક ગોટાળો કર્યો છે હો મારી વહુએ. કાક ગોટાળો થઈ ગયો લાગે, નકર આટલું બધું કાંઈ ફ્રૂટ હોતું છે? આટલું બધું ફ્રૂટ. હા હા, કાક પગ નક્કી કાક ગોટાળો છે જ તે. હશે, દઈ આવો ને એને છોકરાને દઈ આવી બધે.
જીવા રે જીવા આયા.
હા હા હા, હું આટલા બધું લાવ્યા ફ્રૂટ.
હા,
હા, તો હું ફ્રૂટ નહીં કાંઈ તમારે કાંઈ લારી ખોલવી છે? લારી લારી કઈ લારી વેચવા માટે, લારીમાં ફ્રૂટ નાખીને વેચવા માટે કઈ લારીનો ધંધો નથી કરવાનો ને ફ્રૂટનો?
એ ભગવાન, મારો પતિ કેવો છે, એ ભગવાન, એને થોડી બુદ્ધિ આલો કે ફ્રૂટ ખાવા લાવ્યું છે, લારી કાઢવા નથી લાવ્યું.
હા, બુદ્ધિ તો હા,
તો કોમ હું શું લારી પર બેઠું હારી લાગુ?
ના ના, એમાં કોક દી કરવું પડે એમ તો. આ તો કઈ એવું નથી કે તમે લારી કરો એમાં ક્યાં.
એ વાત તમારી સાચી કે ધંધો બધો કરવો પડે, ધંધો કરે કોઈ મેણું નથી.
હાચી એમ તો. હા હા, સાચી વાત છે. હા તો હા હા, તો પ્રવચનમાં તમે સાંભળ્યું.
કોક દાડો ભાઈ જરૂર પડે તો લાવવી પડે. હા, આ તો તો પ્રવચનમાં સાંભળ્યું ને એટલે બધું ફ્રૂટ લાવ્યું મારા છોકરાઓને, નાના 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 બધી સહેલીઓને ખવડાવવા.
હા હા, અને હા, ચાલે. હા, ઓકે.
બરાબર?
હા,
સારું, ચલો.
ઓલો તમે ઓલા ફ્રૂટ બધા કાલે વેચ્યા હતા ને? હા, એનું શું થયું તમારે?
હા,
કાંઈ થયું? ફ્રૂટ વેચ્યું હતું ઈ?
શું હું થયું ફ્રૂટ નું?
હા
મારે તો એવી ગડબડ થઈ ગઈ, ગડબડ ગડબડ ગોટાળા જેવી.
હા, ગોટા ખબર જ હતી મને તો.
હા, કારણ કે છે ને ફ્રૂટ તો જો થેલા ભરી વીસ હજાર નો ફ્રૂટ હતો.
હા, એ વાત.
તે પછી બધાને આલતી હતી તો બધાને કિલો આલ્યું, બે કિલો આલ્યું, મેં જલ્દી પતી જાય તો સારું.
હા હા, બધા પતી જાય એટલે. હા, એટલે
તો બધા હારા કોઈ ભોની ન રાખી ખાઈ ગયા, હડન ધડ ખાઈ ગયા.
હા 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 હા
તો બધાને પેટમાં આફરો એવો ચડી ગયો, ઉલટીઓ જ કરે કોરી.
હા ચડે જ તેને પછી. હા હા ચડે જ તે પછી. હા
હા, તે પછી એ લોકો બધા દવાખાને ગયા. તો દવાખાને બધા ડોક્ટરે આફરો ઉતારવાની અને ઉલટીઓ બંધ થવાની એક એક ઇન્જેક્શન માર્યું, અને ઇન્જેક્શન માર્યા પછી બચારાના પાંચસો પાંચસો રૂપિયા બધા પાસેથી લીધા.
હા બસ. હા
તો એમ કરીને દસ હજાર રૂપિયા થયા.
હા એટલે હવે મને ખબર પડી ગઈ.
તમારી વાત તો સાંભળો, પણ દસ હજાર થયા તો હવે એ લોકો કેવું કહેવાય કે એ મને કે ફ્રૂટ તમે મને ખવડાવ્યું તો કે દસ હજાર તમારા આપવાના મને.
હા હા ના હા હા બધાને આપવા જ પડશે આપણે. આ
એ દેવા રે દેવા, મારા ફ્રૂટ તો વીસ હજાર ના બદલે ત્રીસ હજારમાં પડ્યું.
ત્રીસ હજારમાં પડ્યું.
અને હું સાંભળવા ગઈ હતી પ્રવચન, ત્યારે મારું એક સેજ ઝોકું આવી ગયું.
હા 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 એમાં ન્યાય ખબર
એમાં તો ખાલી ઓલા બિચારા સાધુ મહારાજે એમ કીધું તું કે એક એક ફ્રૂટ ખાવાનું, એક કે બે ફ્રૂટ દિવસનું ખાવાનું, અને આપવું હોય તો એક કે બે ફ્રૂટ આપવાનું.
એક બે બધા હા ખાવાનું, હા આપવાનું. હા
તો મારે તો જોખું આવી ગયું ને તો હું એમ સમજી કે બધાને ફ્રૂટ ખવડાયા કરવાનું ને આપણે ખાધા જ કરવાનું, રોટલી શાક તો કોઈ ખાવાનું જ નહીં.
હા ખાતો નથી એટલે.
તો એ લોકોને તો બધાને મેં તો ફ્રૂટ ખવડાયા.
હા હવે
તે પછી મારી તો એવી દશા ભૂંડી થઈ ગઈ ને.
હા હા હવે તો દેવા જ પડે ને આપણે બધા પાડોશી છોકરા બધાને. હવે છે વાંધો નહીં, આપણે છે ને દસ હજાર રૂપિયા હું છે ને કાલે લેતા આવીશ અને જે કાંઈ ઓલા ડોક્ટરનું બિલ છે ને એ ત્યાં આપણે બે જાશું અને ચૂકતે કરી દઈશું, બરાબર?
હમ
હવે આવું ન કરતા હો. હવે પ્રવચનમાં જવાનું પણ ધ્યાન રાખજો કે જોખું ન આવે. જો પ્રવચન પૂરેપૂરું સાંભળો તો જ એનો અમલ કર્યો છે. જોયું આ મારી પત્ની કેવા ગોટાળા કર્યો, આ ગોટાળા કેવા કર્યો મારી આ મારી પત્નીએ એવો ગોટાળા કર્યો.
હા, આ વાત તમારી સાચી છે હો, પણ હવે હા વાત તમારી સાચી.
થોડાક જોકામાં છે ને મને તો ખબર જ હતી કે આ કાક ને કાક ગોટાળા મારી પત્ની કરશે તે.
હા, અને હવે તમે બધા સત્સંગ સાંભળવા જાઓ ત્યારે જોકું ના ખાઈ લેતા, નકર મારા જેવું થશે.
હા હા સાચી વાત છે. હા આ અમારો આ અમારો આ પતિ પત્નીના ગરબડ ગોટાળા અને આ અમારો આ ફ્રૂટ, આ મારી પત્નીને ફ્રૂટ ખાવાનું જે કાંઈ થયું ને આ ગોટાળામાં, એ જો તમને આ વિડીયો ખરેખર આ જ તે વિડીયો ગમ્યો હોય તો આ તમે લોકો જાજામાં જાજા લોકોને શેર કરજો કરજો અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો.
હમ લાઈક કરજો.
ભાઈ તમે સબસ્ક્રાઈબ કરવામાં બહુ કંજુસાઈ કરો છો, કંજુસાઈ ન કરો, તમારે કોઈ જાતના પૈસા લાગતા નથી.
અને હવે આપણને ખબર છે કે આપણા વિડીયા બધા જોવે છે મનોરંજન માટે, પણ પ્લીઝ હવે વધારે સબસ્ક્રાઇબ કરીને મને આગળ વધારો.
જોવે છે હા મનોરંજન આગળ જાઓ. તો નમસ્તે,
મોગલમાં તમારી બધી આશા પૂરી કરે.
આવજો ત્યારે, રામ રામ. હવે પછીના અમારા પતિ પત્નીના ગોટાળામાં તમને ખડખડાટ હસાવશું એવી અમે ખાતરી આપીએ છીએ. જય મા ભવાની. દરેક.